નમસ્કાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો ફતેપુરા તાલુકામાં આવેલી સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ફતેપુરા ખાતે પ્રવેશ મેળવવા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવું. દાહોદ જિલ્લાની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ફતેપુરા ખાતે પ્રવેશ સત્ર બે હજાર ચોવીસ અન્વયે વિવિધ પ્રકારના વ્યવસાયિક કોર્સમાં પ્રવેશ મેળવવા માટે પ્રવેશ ઈચ્છુકોએ પ્રવેશ ફોર્મ રોજગાર અને તાલીમ નિયામક શ્રી, ગાંધીનગર ખાતેની વેબસાઇટ પર ફોર્મ ભરી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાની પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ તારીખ તેર છ બે હજાર ચોવીસ છે. આ અંગેની વધુ જાણકારી માટે સંસ્થા ખાતેના હેલ્પ સેન્ટરનો સંપર્ક કરવા ઔદ્યોગિક તાલીમ સંસ્થા, ફતેપુરા દ્વારા અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. સંવાદદાતા અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.